jammukashmirમાં થયેલા હુમલા બાદ દેશભરમાં તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ભારત અને pakistan વચ્ચેના સંબંધ વણસી રહ્યા છે. આ વચ્ચે ભારત સરકારે વધુ એક મોટું પગલું લીધું છે. શું કાર્યવાહી કરી છે ભારત સરકારે, વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. pahelgam હુમલા બાદ ભારત pakistan વિરુદ્ધ સતત કાર્યવાહી કરી રહ્યું છે. આ દરમિયાન ભારત સરકારે અનેક પાકિસ્તાની યુટ્યુબ ચેનલો સામે કાર્યવાહી કરી છે અને તેમના પર પ્રતિબંધ મૂક્યા છે. ભારત સરકારના ગૃહમંત્રીની ભલામણ પર અનેક પાકિસ્તાની યુટ્યુબ ચેનલો પર પ્રતિબંધ મૂકી દેવામાં આવી રહ્યો છે. આ ચેનલો jammukashmirમાં થયેલા pahelgamમાં આતંકવાદી હુમલા બાદ કરવામાં આવી રહ્યું છે. તેમજ સુરક્ષા એજન્સીઓ દ્વારા વિરુદ્ધ ભડકાઉ અને સમુદાય સંવેદનશીલ સામગ્રી અને ખોટી અને ભ્રમિક વાર્તાઓના પ્રસારણને કારણે આ પગલું લેવામાં આવી રહ્યું છે. તેમજ વડાપ્રધાન Narendra Modiની અધ્યક્ષતામાં મળેલી સુરક્ષા પરની કેબિનેટ સમિતિની બેઠકમાં ભારતે સિંધુ જળ સંધિની મુલતવી રાખવાનો નિર્ણય લીધો છે. તેમજ વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ જણાવ્યું હતું કે ભારતે સિંધુ જળ સંધિ હાલ પૂરતી મુલતવી રાખવાનો નિર્ણય લીધો છે. આ સાથે સરકારે પાકિસ્તાની નાગરિકોને આપવામાં આવતી તમામ વિઝા મુક્તિઓ રદ કરવાનો પણ નિર્ણય લીધો છે. આ ઉપરાંત ભારતમાં પાકિસ્તાનના દૂતાવાસને પણ બંધ કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી રહી છે. કેન્દ્ર સરકારે પાકિસ્તાનની રાજદ્વારીઓને 48 કલાકની અંદર જ ભારત છોડવાનો નિર્દેશ આપ્યો છે. આ નિર્ણય સાથે અટારી બોર્ડર ચેકપોસ્ટ પણ બંધ કરવામાં આવી રહી છે, જેના કારણે ભારત અને pakistan વચ્ચે જમીન સંપર્ક પણ સમાપ્ત થઈ જશે. આ બધા નિર્ણયો ભારતની રાષ્ટ્રીય સુરક્ષા અને આંતરિક સ્થિરતાને ધ્યાનમાં રાખીને લેવામાં આવી રહ્યા છે. આ અંગે આપનું શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્ય જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો navajivannews સાથે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.